રવિરામ બાપુ, એમના ગુરુ બાપુજી બટુક બાપુને પણ હું સાનિધ્યતા લીધેલી છે, એવા પરિવારને મારા વંદન. વિશેષમાં આમ એવું કહેવાય છે કે રામદેવપીર બાપા રામદેવપીર બાપા કડીકાળના દેવ છે. જેમ ભારત વર્ષની અંદર બધા જ પક્ષો, ભાજપ, કોંગ્રેસ, બીજા બધા પક્ષો હોય, પણ એ પક્ષની સત્તા જેના જે પક્ષની સત્તા હોય એ પક્ષની કિંમત વધારે ગણાય. બધાય પક્ષો એ જ ગણાય, પણ જેની સત્તા હાથમાં એની કિંમત વધારે. એમ કડીકાળમાં જો કોઈની સત્તા ચાલતી હોય તો એ બાર બીજના ધણી અલખ ધણી બાબા રામદેવજી મહારાજની સત્તા ચાલે છે. અત્યારના સમયમાં યજ્ઞ યજ્ઞાદિ આપણાથી થાય ન થાય, પૂજા પાઠ આપણાથી થાય ન થાય, સંસ્કૃતના ભારી ભારી મંત્રો આપણને આવડે ન આવડે, કદાચ આપણે બીજા કોઈ શાસ્ત્રોક્ત જ્ઞાનની અંદર જઈ શકી ન જઈ શકી, પણ બાપ રામદેવજી મહારાજે કડીકાળમાં, હે બહેનો, હે ભાઈઓ, સવાર રામદેવજી મહારાજે કડીકાળમાં સરળ રસ્તો બતાવ્યો છે કે તમને બીજું કાંઈ આવડે ન આવડે, પણ બેન સગુણા રણવગડે જ્યારે એકલી એકલી લૂંટાણી હતી ત્યારે એની પાસે કોઈ મંત્રો જાપ ન હતો. હે મારા વીરા, તું અડધી રાતે આવજે એમ કીધું ત્યારે એ હૃદયના એક પોકારે એ બેનના વારે આવીને ઉભો રહ્યો હતો. તો હે માવડિયું, તમે રામાપીરને ભક્તિ કરો તો એને ભગવાન માનો તો શ્રેષ્ઠ, બાપ માનો તો શ્રેષ્ઠ, ગુરુ માનો તો શ્રેષ્ઠ, અને કાંઈ ન આવડે તો એમ કે હે મારા વીરા, તું મારા વારે થાય છે, એમ વીરા કહીને એકવાર સંબોધો અને નો આવે તેથી અમારા બાવલિયા આગળ હાયલા આવજો બાપ, એ અડધી રાતે કામ લાગે. એ બાર બીજના ધણીની ઉપાસના છે. આમ તો એવું કહેવાયું છે કે જ્યાં પરિવારની અંદર રામદેવ પીર બાપાનો ઘોડલો પૂજાય, રામદેવ પીર બાપાનો દીવો થાય, રામદેવ પીર બાપાનો ગુગળનો ધૂપ થાય અને આરતી ટાણે વહેલો આવજે, ધૂપના ધુમાડે વહેલો આવજે, બધું ન આવડે તો બે કડી ખાલી અમારી બાયુને ભાઈઓ ગઈ નાખે તો તમારા ઘરમાં ભાલાવાળો આવશે, આવશે ને આવશે. આ સરળ પદ્ધતિ છે, આ ઉપાસનાની સહજ પદ્ધતિ છે. અને એ પદ્ધતિ એટલા માટે રામદેવ પીર બાપાએ કડીકાળની અંદર મને તમને આપી છે કે કદાચ ઊંડી ભક્તિમાં જઈ ન શકીએ તો પણ ધર્મને તમારા અને મારા નજીક લાવી શકીએ એની ખાસ જરૂર છે. તો એનો મતલબ બીજો એ થાય કે હે સનાતનના નરનારીઓ, હવે ફેશનની દુનિયાની અંદર ખાલી બૈરાને ડોશીઓને ઘરે દીવો કરવાનો ઉદ્ધડ કોન્ટ્રાક્ટ આપ્યો હોય અને ભાઈઓએ એ આરતી સુધી બહાર બેઠા બેઠા બીડીયું ફૂંકવાની ગપાટા મારવાનો જો કોન્ટ્રાક્ટ આપ્યો હોય, છોકરાઓને મોબાઈલ રમવાનો કોન્ટ્રાક્ટ આપ્યો હોય, તો એ બધુંય બંધ કરી અને સવારે ને સાંજે બે ટાઈમ કે એક ટાઈમ નાના બાળકોને અને ભાઈઓને કાન પકડીને ખાસ બહેનોએ પરિવારે સાથે મળી અને એક ધૂપના ધુમાડે વહેલા આવજો, આરતી ટાણે વહેલા આવજો, એ પદ્ધતિ તમારા ઘરમાં ચાલુ થવી જોઈએ, જોઈએ ને જોઈએ. આવો આ કડીકાળની અંદર આ વસ્તુની કેમ જરૂર છે એની મારે થોડી વાત કરવી છે કે આજથી વીસ પચીસ વર્ષ પહેલા, પચાસ વર્ષ પહેલા સહજ એવી પદ્ધતિ હતી. હાવ જે માર્ગે હાયલા એ માર્ગે વહુ હાયલી, જે માર્ગે બાપ હાયલા એ માર્ગે છોકરા હાયલા. બાપે ધંધો કર્યો એ છોકરાએ ધંધો કર્યો, બાપે ખેતી કરી છોકરાએ ખેતી કરી. એ પદ્ધતિ જૂની હતી, જતી રહી છે. હવેના સમયની અંદર મારા ને તમારા માટે જો કાંઠામાં કાઠું કામ હોય, ભગવાનથી અઘરું મેળવવાથી અઘરું કામ કોઈ હોય, તમારા ને મારા પરિવારમાં તકલીફવાળું કોઈ કામ હોય, ટેન્શનવાળું કોઈ કામ હોય, પ્રોબ્લેમવાળું કોઈ કામ હોય, તો એ કામ એ છે કે ઘરી ઘરમાં પરિવારની અંદર એકતા ને હંફરે એ કાંઠામાં કાઠું કામ છે, કાંઠામાં કાઠું કામ છે. સાસુને ને વહુને મેળ આવે એ બહુ અઘરી વાત છે. અત્યારે ઘરે ઘરે માટીના ચૂલા, ઘરે ઘરે હરકતું હોય, એને ઓલવવાનું કામ કરવું હોય તો હે ભાઈઓ, હે બહેનો, તમારા દીકરાઓ તમારું કહ્યું કરે, તમારું વહુવારું.